નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના એક રિક્ષા ચાલક યુવકે માનવતાની ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ઉંમરલાયક વ્યક્તિ ઉર્મી ચાર રસ્તાથી નટુભાઈ સર્કલ સુધી રિક્ષામાં બેઠા હતા. તેમનો મોબાઈલ રિક્ષામાં છૂટી જતા રિક્ષા ચાલક અમિત દલસાણીયાએ તેમને બોલાવીને મોબાઈલ પરત કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઉર્મી ચાર રસ્તાથી એક પેસેન્જર એક રિક્ષામાં બોલાવીને નટુભાઈ સર્કલ સવારી કરી હતી, પરંતુ પેસેન્જર રિક્ષામાં જ પોતાનો મોબાઈલ ભૂલી ગયા હતા. રિક્ષા ચાલકે પેસેન્જર મોબાઈલ પરત કોલ કરીને તેમને મોબાઈલ લેવા માટે પરત બોલાવ્યા હતા, જેને લઈને આ જમાનામાં પણ માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમિત દલસાણીયા નામના રિક્ષા ચાલકે આ એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
હું ઉર્મી સોસાયટીમાંથી આ જે ભાઈ છે ને તેમની રિક્ષામાં બેઠો હતો અને ફોન મેં પાછલી સીટમાં મૂકી રાખ્યો હતો અને હું ભૂલી ગયો હતો અને એ ભાઈએ ઓનેસ્ટીથી એમને મને ફોન કર્યો મારી ડોટરને અને ત્યાંથી અહીંયા જિંજર હોટલ પર એ ફોન આપવા આવ્યા છે અને મને મારો ફોન મળી ગયો છે અને મને બહુ આનંદ થયો છે અને એમનો ખૂબ આભાર અને તમારા બધાનો ખૂબ આભાર.
સર, એવું કહું તો માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ એક રિક્ષાવાળાએ પૂરું પાડ્યું છે, શું કહેશો એના વિશે? માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે રિક્ષાવાળાએ, શું કહેશો એના વિશે?
માનવતાનું બધું એમને રાખ્યું છે માન અને જે રીતે એમની ઓનેસ્ટી છે એ ઓનેસ્ટીને લીધે એમને મને મારો ફોન રિટર્ન કર્યો છે.
ક્યાંથી ક્યાં સુધી તમે બેઠા હતા સર?
હા, હું ઉર્મી સોસાયટીથી પસાભાઈ પાર્ક સુધી બેઠો હતો અને હું ઉતરી પડ્યો અને મારો ફોન રહી ગયો હતો અને એ ભાઈએ યાદ આવ્યું એટલે એમને અમને ફોન કર્યો અને પછી અમને અહીંયા બોલાયા જિંજર હોટલ આગળ અને જિંજર હોટલ આગળ આવી અને એમને મને સુપ્રત કરી દીધો છે ફોન અને મને મળી ગયો છે. અને મારું નામ ભાઈલાલ પટેલ છે અને હું જિંજર હોટલમાં હમણાં ગેસ્ટ તરીકે રહું છું.
આપનું પૂરું નામ દાદા?
પાસાભાઈની જિંજર હોટલની બહાર ઊભા છીએ. રિક્ષા સ્ટેન્ડ છે અહીં ગાડી અને આ મોબાઈલ મારા રિક્ષામાં હતો. આ મોબાઈલ મેં એમની બેબીને કોલ કરતા એ દાદાને અમે જિંજર હોટલ પર પરત બોલાયા છે. પરત બોલાયા પછી આ મોબાઈલ મેં એમને સમર્થ પાછો હાથમાં આપું છું અને એમને જે કોઈ અમારી ભૂલ હોય તો અમને કહેવડાવજો. અને
ના ના, પણ એક માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ તમે પૂરું પાડ્યું છે, શું કહેશો એના વિશે?
એટલે દાદાને અમે કહેવડાવ્યું છે, મેં કીધું કોઈ ભૂલ હોય તો અમારી સમક્ષ કરો અને તમારો મોબાઈલ કમ્પ્લીટ રીતે ચેક કરીને પછી તમે સમરથ તમારા જોડે પાછો લો. એકવાર તમારો મોબાઈલ ચેક કરી લો.
આપનું પૂરું નામ? આપનું પૂરું નામ?
મારું પૂરું નામ અમિત દસલાણી અમિત રામસ્વરૂપભાઈ છે. મારો ગાડી નંબર છે GJ 06 BZ 3486 છે. એ ગાડીમાં એમનો મોબાઈલ હતો. એ મોબાઈલ મને દેખાતા મેં પરત લીધો છે અને અડધા કલાક પછી એમને પાછો રેફર કરવા આવેલો.